આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ તાજેતરમાં જ રાજીનામું ધરી દીધું અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવતીકાલે સામેલ થવા જઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Bhupat Bhayani જ્યારે ભાજપમાં સામેલ થવાના છે ત્યારે c r patil દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ભેસાણ ખાતે. જૂનાગઢના ભેસાણના આ કાર્યક્રમમાં ભાયાણી ભાજપનો ખેસ ધારણ કરે તે પહેલાં જ આમ આદમી પાર્ટીના મહિલા આગેવાન reshma patel એક મહત્વની જાહેરાત કરી છે જૂતા મારવાની, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હવે આમ આદમી પાર્ટીના રહ્યા નથી, કારણ કે તેમને રાજીનામું ધરી દીધું હતું પોતાના પદ પરથી અને આમ આદમી પાર્ટીએ તેમને ગદ્દાર છે તેવા નામથી સંબોધિત કરવાની શરૂઆત કરી હતી. આમ આદમી પાર્ટીએ વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના સમાચાર આવતાની સાથે જ તેમણે એવું કહ્યું હતું કે આ અનેક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે જેમણે તેમને જીતાડવા માટે મદદ કરી હતી તેમની સાથે ગદ્દારી છે, વિસાવદરની જનતા સાથે ગદ્દારી છે. ત્યારે reshma patel કહ્યું કે આવતીકાલે c r patilની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં જઈ ભાયાણી જ્યારે ખેસ ધારણ કરશે ત્યારે અમે જૂતા ફેંકી અને જૂતાના હાર મારી તેમનો વિરોધ પ્રદર્શન કરીશું અને તેમને ગદ્દારી કરી છે તેના માટે આમ આદમી પાર્ટી તેમનો બદલો લેશે. તમે આ બાબતે reshma patel શું બોલ્યા એ સાંભળો, બાદમાં reshma patel મને જે કહ્યું છે હું તમને વિગતવાર વાત કરીશ.
હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી, ખૂબ જ દુઃખ સાથે જણાવવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અથાગ મહેનતથી વિસાવદર વિધાનસભાની સીટ ઉપરથી ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર જીત્યા હતા, ત્યારે આવતીકાલે એ ભારતીય જનતા પાર્ટીમાં ભળવા જઈ રહ્યા છે ભેસાણ મુકામે. ત્યારે મારો સંકલ્પ છે કે આમ આદમી પાર્ટીના વફાદાર અને કર્મનિષ્ઠ કાર્યકર્તા તરીકે કે આ દ્રશ્ય અને આ પાપનું કાર્ય જે ભૂપતભાઈ ભાયાણી કરવા જઈ રહ્યા છે હું નહીં જોઈ શકું, એટલા માટે ભેસાણ મુકામે હું આ લોકોના પાપના પોટલા ઉપર જૂતા મારવા જઈશ. આ મારો સંકલ્પ છે, કારણ કે વિસાવદર વિધાનસભાની જનતાએ ખોબલે ને ધોબલે મત આપ્યા. આમ આદમી પાર્ટીના અસંખ્ય કાર્યકર્તાઓએ પોતાના મહેનત અને પોતાના પરિશ્રમથી આ જે વિધાનસભા હતી એમાં આમ આદમી પાર્ટીને જીતાડી હતી. ત્યારે ભૂપતભાઈ ભાયાણીએ સમગ્ર વિસાવદર વિધાનસભાનો ગદ્દાર છે અને ગદ્દાર કરાર તો અમે બહુ પહેલાં જ આપી ચૂક્યા છીએ, પરંતુ આજે જ્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત જોડાવા જઈ રહ્યા છે ત્યારે અમે આ કૃત્ય નહીં જોઈ શકીએ. એનું પાપ ઉપર અમે જોડા ફેંકવા જાશું, એ અમારો સંકલ્પ છે. ધન્યવાદ, જય હિન્દ.
તો આ હતા આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma patel કે જેઓ કહી રહ્યા છે કે આવતીકાલે અમે આ પાપ પર જૂતા ફેંકીશું. આ પાપ પર જૂતા ફેંકીશું એટલે કયું પાપ એ વિશે મેં reshma patel સાથે વાત કરી. તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના સેંકડો કાર્યકર્તાઓ અને વિસાવદરની જનતાના મતથી જ્યારે એક ધારાસભ્ય ચૂંટાય છે અને બાદમાં તે આ રીતે પક્ષ પલટો કરી અને જનતા સાથે દ્રોહ કરે છે. અમે તેમને ક્યારના ગદ્દાર તો ગણાવી દીધા છે, પરંતુ હવે એમનું અમે એમના જે પાપ છે તેના પર જૂતા ફેંકી અને વિરોધ પ્રગટ કરીશું. અમે સાંખી નહીં લઈએ, પરંતુ કયા પાપ પર? કારણ કે અમે સવાલ કર્યો કે આવતીકાલના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ c r patil પણ હાજર રહેવાના છે, તો તમે આ કાર્યક્રમમાં શું કરશો? એમને કહ્યું કે આ જૂતા ફેંકવાનો કાર્યક્રમ છે ધારાસભ્ય Bhupat Bhayani પર, પરંતુ બની શકે કે પાટીલને પણ આ જૂતા લાગી શકે. જોઈએ હવે આવતીકાલે શું થાય છે. રાજકારણ ગરમાયું છે, જુનાગઢનું રાજકારણ ગરમાયું છે, સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે, ગુજરાતનું. આ જ પ્રકારના રાજકારણના દરેક અપડેટ સાથે મળતા રહીશું. Navajivan News પર જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.